હાલો, ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ. તો ગાજર ગોડવા વાળા વ્યક્તિ, મેન વ્યક્તિ આવે ગા.
બાર ને આજ 13મો દી.
આથી જ મૂકે ને ગાતા નાથી નાથી પાછું ચાલુ કરી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એટલે એ તો નક્કી થઈ ગયું કે મારા વિના ગાજર ગોડાઈ ને.
ને
આજ 13મો દી હે.
13મો દી હે, આજ ગાજર ગોડ્યા, નકર આમાં વેરું જ નહોતું ગાજર ગોડવાનું.
અમારે જમાઈ જરાક બીમાર થઈ ગયા હતા, તે ત્યાં જવું પડ્યું તો દાખલ કર્યો હતો ને, હે તાવ આવે ગયો તો વધારે, તો હાથથી દાખલ રાખ્યો, પછી ઘેર રહેવું પડે ને.
હા.
તો અહીંયા ઝીણકા હતા છોકરા, એકલા હતા.
એકલા હું પછી ત્યાં ટેકો દેવા ગાતા.
તે ભાગે આવવું તો પણ મને ન આવવા દીધી, 2-3 દી ધરાર રોકી.
રોકાવ ને રોકાવી કે.
હા, હજે તો કે શૈલેષ કે હા ઘરે નહીં હમણાં, કે તમે ભાગે જાય તો એવું કે હાંઘરે કે ન હાંઘરે, મારે એવું જાવ.
પછી ત્યાં તો તમે આસાન મારમાં બે વજન ભેગા ઉતારતી, કેટલા ઉતારે ને આવ્યા ત્યાંથી?
હા, ત્યાંથી હું 1.5 કિલો ઉતારે ને આવી.
કેટલો?
88 હું તો આથી ગઈ તે દઉં.
હા, અટાણે 85 500 હે ને?
હા.
હા, ત્યાં 1.5 કિલો ઉતારે ને એ આશા ઉતારે ને તે હામ બે.
હા, એણી તો હમણાં બધું સેટિંગ વિખાઈ ગયું હતું, તે એણે પિંચાહી જ છે, નકર એ કાયમ એણી ઉતરતો, પણ પછી દવાખાને કામ સવારમાં વહેલી વહી જાય, પછી રાતે સેટ 1 વાગે આવે,
હા, એમ નકર મોર થઈ ગઈ હતી મારા માથી.
નકર મારે મોર હતી. પછી મારી દીકરી હારી થઈ ગઈ.
હારી થઈ ગઈ.
હું ઈ કે તમને આપડવા નહીં દે, એ કહેતી, હું આથી કહેતી ને, હું તો તુણી આપડે લે હેવતા, હું આપડવા નહીં દે, પણ બધું સેટિંગ વિખાઈ જાય એટલે ન મેળ આવે ને, ખાવા પીવાનું ને બધું ટાઈમસર ન રહીએ એટલે.
એ કરી તો રાખે પણ
હા, કઈ રીતે રાખે ખાવા પીવાની.
વધે નહીં, પણ ઘટવામાં એ પાછું કેવરાવે કરી ન રાખે, ઓલું ટાઈમસર બધું ન થાય ને એટલે જો હરખી નીંદર ન થાય તોય ન ઉતરે, પછી સ્ટ્રેસ હોય તોય ન ઉતરે.
સેટિંગ વિખાઈ જાય. એ માણસ પાછો દવાખાનાથી બી હતી બહુ
બે બહુ વધારે શીકણું કર્યું.
સોરેન શીકણું કર્યું તું એને બહુ નહીં દવાખાને હાવ બેભાન થઈ ગયો, તાર પછી લેગા, નકર ઘેર ડૉક્ટરની બોલાવે ને ઘેર બાટલા સડાવ્યા 2-3 દી, તો એ ટ્રાય કર્યું, દવાખાને ન જવું પડે.
હા હા, ન જવું પડે એ
હા, એટલે એવું હે.
તે
આજથી અમારે રાબેતા મુજબ કામ.
આજથી વરે પાછું રાબેતા મુજબ ગોડવાનું થઈ ગયું ચાલુ ગાજર.
લહણ ગડવા ગાતા અટાણમાં પણ લહણ વધારે સુકાઈ ગયું, તે હવે એની જોડિયું નથી વર્તી. હવે કાલે વરે હાંજીથી પાણીનો પંપ છાંટે
પછી પાછું હવારી ગોડીએ તો થાય.
ને હવારી ગોડીએ ને તો કુણપ આવવી હોય તો આવે.
એક દી બહુ જ સુપર ગોડાયું હતું, ઝાકર આવી ને બહુ, તાર મસ્ત ગોડાયું હતું, તાર કોઈ ગોડવા વાળું નહોતું.
હા, તાર બાપુ ઈ ગાલે ઈ કે ગોડ્યું તો ઈ હરખું અસલ હતું ઈ કે કૂણું.
હાથી તે દુ હું તી ઝાકર આવલ હું અસલ રાતી.
હા, એ ઝાકર ને આવતી એટલે વટાણે ત્યાં જોડિયું જ ને વર્તી ત્રુટે જાય.
અમે પાછા બે જણા, હું મારા બાપુ હે, પાણી વારવામાં વ્યસ્ત હોય એટલે પછી ગોડવાનો મેળ નથી આવતો ને એક જણું જઈને વાહે જોઈએ, ઘરનું કરવા વાળું જોઈએ, તેમાં ને કોઈનો મેળ આવતો ને.
કોણ ગોડે?
એ મારા માની પગું કઈ ને બધું મટવા માંડ્યું.
હમ હમ
<laughs> એવું
એ વળી ધીરે ધીરે.
એવું હાલે કામ, ધીરું ધીરું હાલે ને સારું હાલે.
હમ
નકર તો ગાજરી વાવવાનું બંધ કરી દીધું હતું કે પગ દુખતા ને કડ દુખતી, પછી
અહીંયા તો બીનને ઓલે તો પછી બીન તો વહી જતી હતી, બધું કામ હું કરતી, ફરિયા વારવા, ઠામ હંજવાર્યું.
બધું થઈ જાય એવું.
હા, જરાક દુખાવો પાછો અહીં કે ઓલો થયો, વધારે વધે ગયો તો લોડ કામ નહોતી, પણ એ પછી પાછું ટેન્શન મણી કોક અહીંયા માંદું હોય એટલે બહુ ટેન્શન આવે.
એ તો તમે ટેન્શન એ પાછું એટલું વધે ગયું હતું ને. હા
એક દી તો નીંદર ન આવી.
હા, એટલે પછી કીક ને કીક તો ઓલું થવાનું જ છે.
હા, પણ એ તો હું મચાડ લે પગતા, એવી મને ખબર પડે ગઈ કે કી મચાડવા.
હા,
એ નહીં વાંધો આવે.
પગમાં કેટલો ફેર પડે ગો?
ઘણોય ફેર પડે ગો. મને હે કે 20% દુખાવો હે એવું લાગે.
80% ફેર પડે ગો.
હા, એ હજે મારે વજન ઘટે જશે એટલે મટે જશે હાવ એવું લાગે મને. પછી હરિદ્વાર જવું મારે.
વજન કેટલો ઘટાડવો તમારે આજે?
વજન હજે મારે 75 પૂગવું,
75 કિલો.
હજે 10 કિલો ઘટાડાના થાય ને.
હજે 10 કિલો, હજે 10 કિલો ને હજે 20 કિલો ઘટાડી દો તમે.
હા, 20 કિલો ઘટાડી જાજો નહીં થઈ જાય ઉતરે ગઈ.
હા, ના ના, તમારો આઈડિયલ વેટ આવે જાય તો.
હા, 20 કિલો ઘટાડા.
હા, 20 કિલો ઘટાડી દો તો.
હા, તે 20 કિલો ઘટે જાય.
હા, બસ તો તમે હા
પાંચમો મહિનો હાલે, હજે 5 મહિના થાય એટલી ઘટે જાય ને 20 કિલો.
થાય આવે જાય આઈડિયલ વેટ ઉપર.
હા,
રેડી. એ પણ આરામથી ઘટાડવાનો હોય, ખાતા પીતા ને ટેન્શન લીધા વગર.
મારા હા, ખાતા પીતા કઈ આપણી શરીરમાં ખબર જ ન પડે કે આપણે વજન ઘટાડીએ તે આ થાય કે આ થાય કે ગાંઠની ફૂટતી રહીએ.
હા, નકર તો વજન ઘટાડે અમુક અમુક ઘણાય ફોન આવતા હોય તો એ કહે કે અમે તમારી રીતે વજન ઘટાડ્યો, પણ એ કે પછી નબળાઈ આવે ગઈ ને તો એ કે વજન ઘટાડવાનો અમે મૂકી દીધો.
હમ હમ એની તો નબળાઈ જ આવે જાય ને.
હા, પણ કાં કોઈ શીખવાડવા વાળું ન હોય, ખબર ન પડે કેવી રીતે ઉતારવો જોઈએ એ.
એ તો મેં ઘણી ટ્રાય કરી હતી.
હા, તમે કઈ સવારમાં પાણી પીતા અને ઓલું મેથી પીધી ને
હા, મેથી પીધી હતી, પછી ખાવાનું ઘણું ઓછું કરી નાખ્યું હતું.
હા,
આપણે કામ કરતા હોય તો ભૂખ તો લાગે ને, તો એક રોટલો હું ખાતી બપોરની, તો એમાંથી અડધો કરી નાખ્યો, એમાંથી અડધામાંથી અડધો કર્યો તો 1 કિલો મારો વજન ઘટ્યો નહોતો.
હા, નબળાઈ આવે જાય નકરી, હા સડતો, કંઈ કામ ન થતું, નીકળાતું નહીં બહાર.
હા હા હા. આ બકાલું ઉતારવા આવવું હોય તો એ વિચાર કરવો પડે કે ઓહો કી જવાય હે ન્યા.
જો એ વા હે ને વાડી ત્યાંથી જ્યાં જ છે બકાલું, જ્યાં ખારેક ને પાસે જ છે ઓલી કોરા, તો ત્યાંથી આવવું હોય ને તો એ કહે તમે જાઓ કોક ઉતારે આવો, મારા તો પગ દુખે, મને મારાથી નહીં પુગાય.
એ તો અમે હાંજી હું બેન હાલવા જતી.
હા હા હા
હાંજી ખાઈ પીએ ને પછી બેન કે હાલો જવું હોય તો હું હાલો
હા, ત્યાં તમારે હાલવાની મજા આવી હે ને રોડ ઉપર પુલ માથે ને ઓલી કોરા ની ઓલામાં નિહાર કઈ હે ત્યાં ગુરુકુળમાં.
પુલ માથે ગુરુકુળમાં તો અંધારું હોય પછી રાતે અહીંયા પુલ માથે જાય ને, જુબેલીન પુલ મોટું હે ત્યાં, એ સેટ આખું પુલ પૂરું થઈ જાય ને ત્યાં સુધી જતી એક જ ધારી પોરો કે નહીં ખાવાનો, ત્યાંથી પાછું.
હા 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 હા, વાહ, ત્યાંથી પાછું આવે જવાતું.
હા, એ નહીં હા, કંઈ પગ દુખ્યા કે હા સડ્યો કંઈ નહીં, ગાંઠનું એકદમ સારું રહે.
વાહ, હમ, સારું રે, હા, હલન ચલન થાય તો.
હા, બસ બીના ઘેર ઉતી હતી હાલવાનું, નકર બીન ન હોય ને હાંજી ન મેળ આવતો.
હા, તો પછી તો ઓલા બે ની ઓલો ઝીણકો <laughs> એ હસવાય નહીં, ન કરતા એની લઈને જાવ તો હાલે, પછી એ પાછો હસવાય નહીં ને રોડ માથે.
હા હા, દાખલો ન રહીએ એકલો. હા હા, તે 3 દી ગયું હાલવા,
હા હા,
મજા આવે હાલવાની, નકર તો આરહ જ થાય કે ઓહો હાલે ને તો એવું કી જવાય હે, પણ એવું કંઈને જ્યાં હાલે ને જવું હોય ત્યાં પુગાઈ જાય
હવે એક દી હે ને ગામમાં જાજો તમે હાલે.
હાલે ને.
હા,
હા, જાય એ જવાય જાય.
પેલા જાતા ગામમાં હાલે ને આથી.
એક દાણ મેં માનતા કરી હતી, આ નાસ્તો લીધા પહેલાં મારે હાલે ને જવાની રામે પીરી આસ્થાને કે આસ્થા હાલ આપણી માદી આસ્થા આવતી તે મા દીકરી કે આમ કે હાલે ને જઈએ.
હા,
તે કેટલા પોરા ખાધા, 10 પોરા ખાધા ને તાર પુગાણું આસ્થા કે ઓહો તમે તઈ કે માં તો કેદું પૂગ્યું કે આપણે. હું કે આસ્થા એવું ઘડીક વાર જ્યારે મારાથી એવો ને તલાતું બેસીએ તાર થાય બેહવાનું હેઠું તો ન બેહાય, કાંક એવી જગ્યા આવે
તાર બેહાય
કોક આ ઓલા હે રાણાની વાડી ત્યાં ડુંગળાને પડ્યા હતા તો પછી ત્યાં પોરો ખાધો.
ડંગળાન માથે.
હા, હરખું પાછું ઊભું થવા આવવું જોઈએ ને.
હા, એ તમે હે ને જાજો એક દી હાલે, પછી કીજો કેટલા પોરા ખાધા ઈ.
હા હા, એ પોરો કામ ખાવો પડે
એક હાફમાં પુગાઈ જાય.
ડાયરેક્ટ એવું સીધું પોરો, એ પોરા બરા કંઈ ખાવા ન પડે,
આપણે એક દી ટ્રાય કરીએ.
હાંજી જાય.
હાજી હા, ગામમાં ભરત મામા ને મધુફુઈ ને બધા કહે કે ઓહો.
<laughs>
હાલે ને આવ્યા કે આજ તો અહીં એને સરપ્રાઈઝ થઈ જવાના હે એ બધા. હાલે ને ગા એટલી એ ખબર તો હોય બધાયની.
મધુફુઈની એ ખબર પડે કે આ એવું કે મારે ઈ કે સુરત જાવું.
હા.
તો ઈ કે તું મારી ગાય દોવે જાય તો હું જાય કે.
હા.
હું કે હા.
હા.
ઈ કે ખબર દોવાય હે તારાથી? હું કે હા, હું દોવે લે, તું જા વેલા શકથી.
ખબર પડે ગઈ કે આ માણસ રે તો આપણે થોડોક મદદ લીએ, ટેકો લીએ, ન કરતા ખબર હોય કે પગ દુખે ને કંઈ થાય ને તો પછી કોણ કીએ? કીએ નહીં કોઈ, ટેકાની જરૂર હોય તો ન કીએ કે એનાથી કામ થાય.
હા, એટલે ઈ ન કીએ ને, એ એને ખબર હે કે એવા કરે હગે હે, એટલે કે હું કે આ આવી, હું લે તારે સુરત જાતી હોય તો હું ગાય દોવાઈ જાય તારે.
હા.
એટલે એવું છે. આ નાસ્તો તો બહુ ફાયદો કરે, નકર એટલું કોઈ દી ઈ જ નહોતું, એ તો ઈ થતું કે એ પૂરું. આઈની દુખાવામાં ને દુખાવામાં ને પછી ઈ અમુક તો એવા વિચારો આવતા કે આ બહુ વધ્યો ને ત્યારે આપણે કંઈક પણ કરવું જોઈએ, નકર પછી સહન નહીં થાય આ દુખાવો.
હા, ઓપરેશનનું આપણે તો વિચારતા હતા જ ને કઈ.
હા.
ઓપરેશનનું કરાવ્યા
ઓપરેશન મારે કરાવવું જ નહોતું ને.
હા.
ઓપરેશન નહોતું કરાવવું. ઓપરેશનમાં તો પછી પાછું હાવ ગાંઠનું એલું થઈ જાય.
હા.
ન હેઠું બેહાય કે ન પલુઠી વરે કે બધું ઈ ધ્યાન રાખવું પડે ને એમાં તો.
હા.
નકર તો એમાં તો હાવા રહે જાય. તો ઓપરેશનનું તો ના જ પાડતી હતી કે મારે ઓપરેશન જ કરાવી. તો એટલે નહોતું ડોક્ટરે ઓપરેશન કરાવી નાખો.
ડોક્ટરે કીધું હા.
ઓપરેશન નહોતું કરાવવું.
આ જાઓ, આ જાઓ. જો આવે માંથી. જો આવ્યો. જાવે.
જે માણસ ઓપરેશનનું વિચારતા હોય ને, એ ટ્રાય કરો. હું તો કાં કે એક દાણ.
હા.
હા, પણ હા બાપા, હા.
વાથી તકલીફ થતી આવે. જો આ કેટલા કિલો થયું તમારું? 19 કિલો થયું ને? 85 એટલે 104 હતું. જો આ 19 કિલો ને વા 5 કિલો. 5 કિલો ને? કેટલું કિલો ઉતાર્યું તમે?
મેં 7 કિલો.
7 કિલો. ઈ <laughs> માર માં કરી રાખે, ઈ બી કરી તો રાખતાય ને.
ભાઈ, મારે તો
કામ કરે એટલી ભૂખ લાગે તો ખાવું તો પડે ને.
હા.
ભાઈ, ખોટું ન બોલવું.
તોય જો 7 કિલો. આમાં પેટ ને જો બહાર નીકળે ગયું તો તે અંદર જવા માંડ્યું કમ્પ્લીટ. આવ્યો.
ને આખું કામ કરે, નકર નાકું વારવામાં નીણી કોઈ જ દુખતી, બર કરે ને વજન વાળું કામ કરે ને, તો પછી કઈનો દુખાવો ચાલુ થઈ જતો.
હા.
હા, સડતો મણી, હા, સડે જાય ધોરિયો કખલા સા એટલે.
તો ધોરિયા ન કરતા પેલા. આજુ ખેર બધાય ધોરિયા પોતી કર્યા એકલા આવી.
મગમાં દવા છાંટવી.
આજે આપણે ગારો
રિઝલ્ટ તો 100% હે, પણ કોઈની મહિનામાં આવે તો થાય.
હા.
એવા દુખવાળા હોય એને.
ને આજુ ખરે હે ને ટ્રાય કરવા હાટું થઈને બધાય ધોરિયા કર્યા કે કેટલો ફેર પડ્યો એ ટ્રાયમાં. પાછી ટ્રાયનું જાજુ હોય ને, તે ટ્રાય કરવા હાટું થઈને બધાય ધોરિયા પોતી કર્યા.
એટલું ઓલું કરતા હોય તો પછી ટ્રાય કરે ને કે આમાં હાસું હે કે ખોટું હે કે લાગતની તો ભરવું હોય ને.
હા, તે ટ્રાય કરવા હાટું થઈને બધાય ધોરિયા આજુ ખરે પોતી નાખ્યા કે મારાથી પડે કે નથી પડતા ઈ.
નકર તો આપણે કાં મગ ઉનાળું આવવા જ બંધ કર્યા હતા કે એમાં ન મેળાવે, પછી તાણ પડે ને મજૂર જડે નહીં ને પછી પાણી વારવામાં કોણ કરે એ કામ તા પછી એકલો પડતા પૂગે ન હગે.
કોણ કરે? હા.
એવા હારું જ વાવ્યા કે
પાછા આજુ ખરે ટ્રાય કરવા હાટું થઈને આખા મગ વાવ્યા.
ગાજર, હું તો ગાજર વધારે ખાતો.
ભેગા તલ વાવ્યા, બધું કર્યું. આજુ ખરે બધી ટ્રાય કરી. આજુ ખરે ભાગ્યા એને, નકર અમારે ભાગ્યા હું ના ત્યાં સુધી ઉનાળું કરતા, પછી ભાગ્યા નહોતા એટલે નહોતા કરતા, બંધ કરી દીધું હતું. આજુ ખરે આખા આખું ઉનાળું વાવ્યું.